રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ફરી એક વખત દીપડો દેખાતા ફફડાટ જોવા મળ્યો હતો. મનહરપુરા ગામની સીમ વિસ્તારમાં દીપડો દેખાતા લોકોમાં ડરનો માહોલ છે. આજે બે ડેમ પાસે ગઈકાલે દીપડો દેખાયો હોવાનો સ્થાનિકોનો દાવો છે. વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરા પણ ગોઠવ્યા. તો મનહરપુરા ગામની સીમમાં આ પ્રકારે દીપડો દેખાયો હતો અને વન વિભાગને આ દીપડો હોવાની જાણ સ્થાનિકોએ કરી. વન વિભાગે પાંજરું ગોઠવી દીપડાને પકડવા માટે પણ તજવીજ હાથ ધરી છે.
મેં દીપડાને નજીકથી જોયો. હું કાલે બપોરે પાણી વારતો હતો ત્યારે એ નીકળ્યો મારી જાહેરમાંથી અને હું થોડીક ડર લાગ્યો મને. ડર લાગ્યો એટલે મેં હાકલ હાકલ પાડી. હાકલ પાડી એટલે જાહેરમાં વયો ગયો. પછી મેં મારા ભત્રીજાને બેને ફોન કર્યો, એને બોલાવ્યા અને ત્યારે હું જાહેરમાંથી બહાર નીકળી ગયો પાણી વારતા વારતા.
બે ભાઈ બીક તો લાગે ને, ડર તો લાગે ને. અહીંયા રસ્તામાં જ હોય, છ વાગે સાત વાગે ત્યાં આવી જાય થોડા દીએ. પાણી કેવી રીતે વાળવા જવું? ઝાડમાં ને ઘઉંમાં ને એમાં જ હોય ઘઉં.